વાત કરીએ ગાંધીનગરની, તો ગાંધીનગરના વાતાવરણમાં પણ આવ્યો પલટો કે જ્યાં ધૂળની ડમરીઓ સાથે વાદળછાયું વાતાવરણ બન્યું. ત્યારે ભારે પવનના કારણે કેટલાક વૃક્ષો ધરાશયી થયા. ત્યારે કમોસમી વરસાદની આગાહી વચ્ચે વાવાઝોડું થયું છે કે જ્યાં સમગ્ર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. ક્યાંક વરસાદ ખાબકી રહ્યો છે, ત્યારે ક્યાંક કરા સાથે પણ વરસાદ પડી રહ્યો છે. ત્યારે ગુજરાતનું જે પાટનગર એવા ગાંધીનગરમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે, જ્યાં ધૂળની ડમરીઓ સાથે વાદળછાયું વાતાવરણ બન્યું. ત્યારે ભારે પવનના કારણે કેટલાક વૃક્ષો પણ ધરાશયી થયા છે. ત્યારે કમોસમી વરસાદની આગાહી વચ્ચે જે વાવાઝોડું જેવી સ્થિતિ સર્જાઈ છે, જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં ભારે પવન સ્પષ્ટ દેખાઈ રહ્યો છે, જ્યાં કેટલાક વૃક્ષો ધરાશયી થયા છે, કેટલાક જે બેનરો છે બેનરો પડવાનો પણ મામલો સામે આવ્યો છે, કેટલાક થાંભલાઓ જે છે થાંભલાઓ પણ જે ક્યાંક પડવાનો જે સામે આવે છે. ત્યારે જે ગાંધીનગરમાં જે કહી શકાય કે ગાંધીનગરમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો છે અને જેને લઈને જે ધૂળની ડમરીઓ ઉછળી હતી અને જેને લઈને વાદળછાયું વાતાવરણ બન્યું હતું. ત્યારે કમોસમી જે વરસાદની આગાહી વચ્ચે વાવાઝોડું થયું.